ચંપાબહેનના ઓડકારનો અવાજ સોસાયટીના દરવાજા સુધી સંભળાય. ઘરના લોકો, આસપાસના લોકો તો ત્રાસી જ જાય, દર્દી પોતે પણ કેટલા હેરાન થાય. આપણે જોઈએ ઈલાજ. જમવાને પહેલે કોળીએ બે ચપટી આમળાનો પાવડર જીભ પર મૂકી લાળથી ધીરે ધીરે અંદર લેવાનો અને પછી જમવાનું શરૂ કરવાનું. એ સિવાય બીજો ઈલાજ, દોઢ ચમચી જેટલું મિક્સર ઈસબગુલ, જીરું અને ધાણા એક ગ્લાસ પાણીમાં બરોબર હલાવી અને સવારે બ્રશ કરીને લેવાનું અને ફરી રાત્રે સૂતી વખતે લેવાનું, બે વાર. ત્રીજા નંબર ઉપર આવશે મુદ્રા. આ પહેલી આંગળી છે એને આમ કરીને આમ વાળવાની, બાકીની ત્રણ સીધી પણ ઢીલી સીધી. આને કહેવાય વાયુ મુદ્રા. આ વાયુ મુદ્રા કોઈ પણ સ્થિતિમાં ઊભા ઊભા, સુતા સુતા, ચાલતા ચાલતા, બેઠા બેઠા કરી શકાય. સળંગ પાંચથી પંદર મિનિટ અને કુલ બે થી લઈને પાંચ કલાક પણ ટુકડે ટુકડે કરાય. આ જેવું તમે આમ કરો એટલે જે નાભીની આસપાસનો ભાગ છે, વાયુનું ઉત્પત્તિ સ્થાન અને વિકૃત વાયુ ઉપર ચડે એને આ તાળું મારવાનું કામ કરે. પણ વાયુ મુદ્રા એ પાંચે પાંચ પ્રાણ પર, પંચ પ્રાણ પર કામ કરે, પરંતુ છતાંય એ ઓડકારને ઘટાડવામાં મદદ કરશે. એનાથી આગળનો ઉપચાર, જમ્યા પછી તરત જ બે પગ પહોળા કરી ખુરશીને પાછળથી પકડીને પાંચ દસ મિનિટ ઊભા રહી જવાનું અને એ ઊભા રહેવાનું પતે એટલે ધીમે ધીમે દસથી વીસ મિનિટ ચાલવાનું. આવું કેમ? જમીને આપણે વાંકા વળીએ, આ ભાગ દબાય એટલે ખાવાનું ઉપર સુધી આવે. જમીને બીજું કામ કરવા માંડીએ તો એ કામ કરવામાં જીવમાં ઉચાટ થાય, જેને લીધે વિચાર વાયુ થાય. એટલે જમીને તરત ખુરશી પકડીને ઊભા રહી જવાનું અને પછી થોડી વાર પછી ચાલવાનું, ઘરની અંદર જ ધીમે ધીમે આંટા મારવાના. પરંતુ પેટમાં જાય છે શું? ખોરાક. તો ખોરાકની અંદર મગ અને મગની દાળ સિવાયના બધા જ દાળ, કઠોળ, ચીકુ, પાલક અને ખટાશ સાતથી ચૌદ દિવસ બંધ, અને મગ અને મગની દાળ પણ વીકમાં બે થી ત્રણ વાર જ લેવાના. બસ, ઈલાજનું આખું પ્રકરણ અહીંયા સમાપ્ત. હવેની વાતો જીવનભર ચાલે અને તમને બદલાવ તો બદલી શકે ને સાજા રાખી શકે એવી આવશે. વાયુ કરતા વિચાર વાયુનું જોર વધારે છે, કારણ કે ખોરાક પચાવવામાં એ જ કરંટ વપરાય છે જે કરંટ પંચાત કરવામાં વપરાય છે. આપણી અંદરના જે મનોભાવો છે, ઈર્ષા, દુઃખ, ગુસ્સો, બળતરા, એ બળતરા ખરેખર પેટની અંદર થાય છે. અને જે પાચન તંત્ર છે એની અંદરનો જે એસિડ છે, આપણું આખું શરીર આમ તો એસિડ જ છે, એ એસિડની ઉપર આપણા વિચારોના કરંટની અસરને કારણે અંદર બળતરા થાય છે અને એના લીધે જે વાયુ પેદા થાય એ વાયુ પણ ઉપર સુધી આવે છે. કારણ કે કોઈ પણ માણસ આખા શહેરનું જમવાનું ભેગું કરીને થાળીમાં લઈ અને ધારો કે કાલ્પનિક રીતે ખાઈ જાય તોય એટલા ઓડકાર ના આવે જેટલા લોકોને આવતા હોય છે. તો ક્યાંથી આવવાના?
એકલા ખોરાકના થોડા હોય છે? ના, બહુ બધી વસ્તુઓ આપણને પચતી નથી. અગાઉ પણ મેં કહ્યું છે કે આપણને આપણા પોતાના લોકોની સમૃદ્ધિ કે સફળતા પણ નથી પચતી, ભલે ને આપણા કુટુંબના લોકો હોય, કારણ કે ઈર્ષા એવી વસ્તુ છે કે એ માણસને પોતાની તકલીફ કે પોતાના અભાવમાં વધારે હેરાન કરે છે. આપણી પાસે કોઈ વસ્તુ નથી અને એ નથી એ વસ્તુના લીધે આપણને તકલીફ પડે છે અને એ વસ્તુ બીજાને મળી જાય એટલે આપણે ખરેખર ખુશ થવું જોઈએ, એના બદલે આપણે દુઃખી થઈએ છીએ, બળતરા કરીએ છીએ. અને આના લીધે બળતરાનો એક વાયુ પેદા થાય છે, ઈર્ષાનો બીજો વાયુ પેદા થાય છે, અને એ સિવાય કારણ વગર જે સતત ચિંતા કરતી મમ્મીઓ છે, દાદીઓ છે, બાઓ છે, એ લોકોને વિચાર વાયુ વધારે થાય છે. કારણ કે આવતીકાલની કોઈ પણ કલ્પના મોટે ભાગે દુઃખદ જ હોય છે અને ભય પેદા કરાવનારી હોય છે. તો એ ભય જે પેદા થાય છે એ આપણા મને કર્યો છે અને મનનું કામ છે સતત આવતીકાલમાં જીવવાનું, ગઈકાલમાં. મનનો બિઝનેસ મોટા પાયે આ જ છે. અત્યારે તમે વિચારો કે અહીંયા બેઠા બેઠા હું થોડાક ધીમા ઊંડા શ્વાસ લઉં, આંખો બંધ કરી અને પાંચ મિનિટ માટે ઓમ નમઃ શિવાય નવકાર કરું કે બીજા કોઈ ભગવાનનું નામ લઉં તો વિચાર આવશે? ના. પરંતુ મન કેટલી બધી વસ્તુઓ વિચારાવડાવે છે. આવું ઈલાજની જ વાત કરી રહ્યો છું. તો તમે પણ વિચારજો કે તમારો જે વિચાર વાયુને વાયુ ભેગો થાય છે એમાં તમે તમારી જાતને ક્યાં ક્યાં બદલી શકો છો. આમાં બીજું કોઈ જ મદદ નહીં કરે, કારણ કે વિચારોનું ઓપરેશન કરવાની કોઈ વ્યવસ્થા પૃથ્વી પર ક્યારેય થવાની નથી.